નજર કરીએ છોટાઉદેપુર ઉપર, તો છોટાઉદેપુરમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા ટાંકીમાં પાણી જ નથી. ટાંકી લીકેજ હોવાથી પાણી ઢોળાઈ જાય છે, ત્યારે પાણી પુરવઠામાં રજૂઆત કરવામાં આવી નથી અને હજી સુધી નિરાકરણ કરવામાં નથી આવ્યું, ત્યારે ગ્રામજનોએ ભારે સૂત્રોચ્ચાર કર્યા. ગ્રામજનોએ પાણી આપવાની માંગ કરી.
પૂરું મળતું નથી ગામમાં. પછી થઈ જાય ટાંકો, પછી કેમ છોડવું?
તમે કેટલી વાર રજૂઆત કરી આ પાણી ટાંકીની?
તો 10 તો 15 વાર રજૂઆત કરી. એ લોકો આવીને કેમિકલ એવું તેવું લગાડે છે, પછી પાછા જતા રહેશે. એટલે છે એવાની એવું પોઝિશન છે. પાણી તે ઢોળાય છે, ઢોળાય જ છે. પછી રસ્તામાં પાણી જાય ને તો પાછા લોકો મને કહે છે કે જો પાણી જાય છે ખોટું, અમારે તો મળતું નથી.
આંબાપુરામાં 2થી 2.5 વર્ષ થઈ ગયા છે ટાંકી બનાવેલી છે, તો બનાવીને જતા રહ્યા છે આ લોકો, પણ પાણી ભરે એટલે પાણી લીક જ થાય છે. તો પાણી જ્યારે ભરે ત્યારે લીક થઈ જાય, તો ગામમાં નળને એવું બધું નાખેલું છે, તો પાણી માટે બહુ તકલીફ છે. અને બીજું પંચાયતનો બોર એક જ ચાલે છે હાલમાં આંબાપુરામાં, તો એ બોર બંધ થઈ જાય તો આંબાપુરા ગામમાં બહુ તકલીફ પડે એમ. તો આજુબાજુના ગામમાં હોળી પહેલાંનું પાણી પતી ગયેલું છે, તો અમારા આંબાપુરા માટે બહુ તકલીફ છે પાણીનું. તો આ ટાંકી બનાવેલી છે, તો આ ટાંકી કંઈક રિપેરિંગ કરીને આપે તો સારું આંબાપુરા માટે. બાકી.